વલસાડમાં સ્થાનિક રહીશોની સતર્કતાના કારણે વલસાડ સિટી પોલીસે રાત્રિના સમયે લૂંટ અને ઘરફોડ ચોરી કરતી સિકલીગર ગેંગના બે આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. વલસાડ શહેરના અબ્રામાની સોસાયટીના રહીશોની સતર્કતાના કારણે વલસાડ સિટી પોલીસે રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન અબ્રામા રાજનગર સોસાયટીના બંધ મકાનમાં ચોરી કરવા આવેલા લૂંટ તથા ઘરફોડ કરતી સિકલીગર ગેંગના બે આરોપીઓને ચોરીને અંજામ આપે તે પહેલાં જ ઝડપી પાડી રોકડા રૂપિયા એક પોઈન્ટ ચાલીસ લાખ, સોના ચાંદીના દાગીના સહિત કુલ રૂપિયા બે પોઈન્ટ સિત્તેર લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડી મોટી સફળતા મેળવી હતી. પોલીસ સૂત્રો પરથી પ્રાપ્ત માહિતી મુજબ તારીખ અગિયાર બે બે હજાર પચીસના રોજ અબ્રામાના રાજનગર સોસાયટીના બંધ મકાનમાં ચોર હોવાનો શક જતાં સ્થાનિક રહીશોએ સતર્કતા વાપરી પોલીસ કંટ્રોલમાં જાણ કરી હતી. પોલીસ કંટ્રોલે આશરે ત્રણ ત્રીસ વાગ્યાના અરસામાં પીઆઈડીડી પરમાર અને જેજી પરમાર તેમજ તેમના માણસો સાથે નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. તેઓને રાજનગર સોસાયટીના બંધ મકાનમાં ચોર જેવા ઈસમો દેખાતા હોવાની સૂચના આપી હતી. આ સૂચના મળતા તાત્કાલિક જગ્યા પર પહોંચી સોસાયટીના સ્થાનિક રહેવાસીઓની મદદથી લૂંટ કરી ભાગવાનો પ્રયત્ન કરતા કૈલાસસિંહ રામસિંહ ટાંક સિકલીગર ઉંમર વર્ષ પિસ્તાલીસ અને મનોજસિંહ દિલીપસિંહ પટવા સિકલીગર ઉંમર વર્ષ પાંત્રીસ, હાલ બંને રહે ભરતભાઈની ચાલની સામે ગુરુદ્વારા સામેનો રોડ, ડુંગરી ફળિયા, ડુંગરા વાપીને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ પાસે રોકડા એક પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયા, એક પોઈન્ટ પચીસ લાખના સોના ચાંદીના દાગીના, બાઇક સહિત કુલ રૂપિયા બે પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. બંને આરોપીઓ સિકલીગર ગેંગના અને રાત્રિના સમયે રહેણાંક સોસાયટીઓમાં બાઇક ઉપર ફરતા અને બંધ મકાનમાં પોતાની પાસે રાખેલા ડિસમિસ તથા વાંદરી પાના વડે દરવાજાના નકુચા તોડી ઘરમાં પ્રવેશ કરી ચોરી તેમજ લૂંટ કરતા હતા. આરોપીઓની પૂછપરછમાં વલસાડ સિટી પોલીસના ત્રણ અને નવસારી ટાઉન પોલીસનો એક મળી કુલ ચાર ગુનાની કબૂલાત કરી હતી.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.